હાલો દોસ્તો, બેક ટુ my video, મારા નવા બ્લોગનું તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. આજે થઈ ગયો છે શનિવાર, એટલે આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં હનુમાન દાદાના બાજુમાં એક જય ડુંગીવાળા વાછરા દાદાનું મંદિર છે, તો તેના દર્શન કરાવીશ. એની બાજુમાં એક રામાપીરનું મંદિર છે, તેમના પણ દર્શન કરાવીશ ત્યાં.
તો બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. હાલો દોસ્તો, અમે અહીંથી નીકળી ગયા છે. જો આ રસ્તો, તેમનો નજારો આવું કંઈક જોવા મળે છે આમાં. હાલો દોસ્તો, આનો નજારો આવો કંઈક છે આ રસ્તાનો. તો આપણે જઈ રહ્યા છે ઝુંગીવાળા દાદા તેમના મંદિરે દર્શન કરવા. આગળ રજનીક અને એનો દોસ્તાર બે હાલ્યા જાય છે, પાછળ આપણે હાલ્યા જાય છે. હાલો દોસ્તો, આના પછીનો બ્લોગ આવશે તે જે સામને મંદિર દેખાય છે તે આવડમાનું મંદિર છે અને તેમનો બ્લોગ આના પછીનો મૂકવામાં આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારો વિડીયો જોજો, કેવો લાગે છે તે કમેન્ટ બોક્સમાં લખજો. હાલો દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છે દાદાના મંદિરની પાસે. જો સામને સામે દેખાય તે દાદાનું મંદિર છે. આપણે હમણાં જ મંદિરે પહોંચી જશી. હાલો દોસ્તો, મારો દીકરો રજનીક અહીંયા હનુમાન બાપાની મંદિરે માળા ચડાવી રહ્યો છે, તો તેમના દર્શન તમને કરાવીશ. પણ હમણાં રજનીક બહાર આવતો રહીએ એટલે દરવાજો બહુ નાનો છે, અંદર ડેરી થોડીક મોટી છે, પણ આકડાની માળા ચડાવે છે સફેદ ફૂલની. હાલો દોસ્તો, રજનીકે હનુમાન બાપાને માળા ચડાવી દીધી છે. તો હવે હનુમાન બાપાના તમને દર્શન કરાવીશ નજીકથી. બ્લોકમાં બન્યા રહેજો. જુઓ દોસ્તો, આ રીતે આવું છે, જમીનથી નીચું છે આ મંદિર. અહીંયા હનુમાન બાપા અંદર બેઠેલા છે. બ્લોકમાં બન્યા રહેજો, હજી દાદાના હંધાઈને દર્શન કરાવીશ. હાલો દોસ્તો, આ જાપામાં જ હનુમાન બાપા છે અને આવો કંઈક અહીંનો નજારો છે. આ દાદાનું મંદિર છે, અહીંયા રામાપીરનું મંદિર છે, અહીંયા દાદાનું મંદિર છે. આવડો ચોક છે આ મોટો. આ ચોકની અંદર ઝુંગીવાળા દાદાની દયાથી આ ગામની ગરબી પણ આમાં થાય છે. તો તેમનો નજારો જુઓ તમે. આ આખો અહીંયા ગેટ છે તેમનો. આ ગેટેથી આપણે આવ્યા છીએ. અહીંયા પણ આ દેખાય છે, આપણે બાજુમાં બારી દેખાય તે સુરાપુરાનું મંદિર છે. એ પછી તમને દર્શન કરાવીશ. આમાંથી અમે પૈગે લાગી નીકળતી થઈએ.
આવો કંઈક નજારો છે અહીંનો, ઝાડવા ઊભા. જો દોસ્તો, જય જુંગીવાળા દાદા આ લખેલું છે. આવો કંઈક મંદિરનો નજારો છે. આ તેમનો નેજો છે, બાવન ગજનો નેજો પણ ચડાવેલો છે. હવે આપણે અંદર મંદિરના દર્શન તમને કરાવીશ. જો દોસ્તો, દાદાના મંદિરના દર્શન કરી લેજો. દાદાનો આ થડો છે. આવો કંઈક અંદરનો નજારો છે. મંદિર બહુ ચમત્કારી છે, પ્રખ્યાત છે.
મારા પપ્પાએ જો અત્યારે દીવો પ્રગટાવ્યો. આ છે આપણા ખોડિયારમાં, શ્રી મોમાઈમાં, ભગવત શ્રી રાંદલમાં.
જૂની ગરબી છે એ લગભગ, જૂની ગરબી.
અહીંયા ગરબી થતી, ગરબી થાય તો અહીંયા રાખે. મારા પપ્પાએ જો અત્યારે અગરબત્તી પ્રગટાવી. દાદાની તલવાર.
મારા પપ્પા અત્યારે પગે લાગી રહ્યા છે, તો બ્લોગમાં બન્યા રહેજો. આ આગળ શું દાદાના મંદિરની બાજુમાં એક રામાપીરનું મંદિર છે ત્યાં, તો બ્લોગમાં બન્યા રહેજો.
આ છે રામાપીરનું મંદિર. જો દોસ્તો, એમના પણ દર્શન કરી લેજો.
હનુમાન, ગણપતિ બાપા, જય ગણપતિ બાપા.
જો દોસ્તો, રામદેવજી મહારાજના દર્શન કરજો. જય રામાપીર. જો દોસ્તો, આ મંદિરની માથે પણ મીંડું વારેલું.
પપ્પા પણ પગે લાગી રહ્યા છે મારા. રામદેવ પીર મહારાજને દર્શન કરી લેજો. જય માતાજી, જય ચુંગીવાળા વાછરા દાદા, જય રામદેવ પીર.
દોસ્તો, આ દાદાના મંદિરની બાજુમાં, રામાપીરના મંદિરની બાજુમાં પાછો આ બાજુમાં આ બીજો નજારો. અહીંયા સુરાપુરા બેઠેલા છે. તો જુઓ તેમનો નજારો. ઉપર પણ ફરતી ધજાયું રાખેલી છે.
અહીંયા દોસ્તો અટાણે અમે બપોરે આવ્યા એટલે કોઈ પૂજારી કોઈ છે નહીં, નકર આપણે તેમના પાસેથી મુલાકાત લે. અંદર પાવરિયા છે, એમાં નામ પણ લખેલા છે સુરાપુરા
સુરાપુરા ભીખા આસાણી.
માંગ. તો તે નજારો આપણે આમાં વાંચી લેજો તમે ઝૂમ કરીને, અમે તમને બતાવી રહ્યા છીએ. ફરતી બહાર જારી મારેલી છે. જોયું દોસ્તો, દર્શન કરી લેજો ને. એનો ઇતિહાસ બહુ ધાર્મિક ઇતિહાસ છે, જાણવા લાયક છે દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો. જો દોસ્તો, વાસરા દાદાનું કોઈ પણ જગ્યાએ અમે હજી સુધી ગયા છે, મંદિરે જાઓ ત્યાં કૂતરા હોય જ છે. અહીંયા પણ કૂતરું બેઠું છે. અને દોસ્તો આ ગ્રાઉન્ડ છે આખો, આમાં ગરબી થાય છે નોરતામાં નવ દિવસ. અને આ જમણવાર હંધું જમણવાર ને હંધું ધબધબાટી બોલતી હોય. અને અહીંયા સ્પેશિયલ આપણે જે ચારણ દીકરીઓ છે તે જ પણ અહીંયા ગરબી રમે છે. અને આ ગરબી તમે જુઓ તો અસલ જોગમાયા જેમ રાસ રમતી હોય તેવા દ્રશ્ય તમને જોવા મળશે. આ ગરબીના કોઈ પણ સીન લે તો તમે જોજો, સ્પેશિયલ ચારણ ગઢવી તેમની દીકરીઓની જ ગરબી થાય છે. જય માતા. આ મંદિર ક્યાં મહાદેવનું છે?
પશુપતિનાથ મહાદેવ મંદિર.
હા હાલો, તમે પૈકે લાગી લીધું ને? બરાબર, પોઠિયાનો સીન નથી હવે. અહીંયા પણ આ મંદિર છે શંકર ભગવાનનું, આરસ પથ્થરનો પોઠિયો છે. હા, તેમનો નજારો છે અંદરનો. હા,
મારા પપ્પા પણ પગે લાગી રહ્યા છે.
બસ અહીંયા પ્રત્યેક સીન લઈ લે. અહીં આવી અને અંદરનો સીન ખાલી લઈ લે. લઈ લે. ભગવાનના સીન હરખા ભગવાનનો લેવાય પેલા.
અહીંયા છે ગણપતિ બાપા,
અહીંયા શંકર ભગવાનના મૂર્તિ મૂર્તિ કહેવાય.
અહીંયા આ બાજુ છે હનુમાન દાદા.
આજે આ સીન લઈ લે, બેઠો ને ભગવાનનો, શંકર ભગવાનનો. આ મેન સીન બાઈ આવતો થોડો કદાચ દેખાય. હા એમ, હા એમ લઈ લે. હા એમ બસ એમ થાય છે કે હા હા એમ એમ દેખાય છે ને. બસ હવે કરી દે બંધ
મારો કેવો લાગે છે તો કમેન્ટ બોક્સમાં લખજો. જય માતાજી.
અને બની રહેજો. અહીંયા બારોબાર પણ એક સુરાપુરા બેઠા છે ભાઈ, તેમના દર્શન કરાવી દઉં તો પછી બ્લોક પૂરો થાય છે અને અમે હવે નીકળી જઈશું.
ઉપલો બોર્ડ લઈ લેજો. અહીંયા છે ઓમ પશુપતિનાથ મહાદેવ.
આ મહાદેવ મંદિરના આપણે દર્શન કર્યા. તેમ ત્યાં આ મહાદેવ છે. જય માતાજી દોસ્ત.